વલસાડથી નાસિક જતા નેશનલ હાઈવે પર વરસાદ બાદ ઠેર ઠેર ખાડા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકોને મુસાફરીમાં ભારે અડચણનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાની ખરાબ હાલતના લીધે અકસ્માતનો ડર વધ્યો છે અને યાતાયાત પણ ધીમી પડી છે. સ્થાનિકો અને મુસાફરો ઝડપથી રસ્તાની સમારકામની માંગ પણ કરી રહ્યા છે. વલસાડથી નાસિક જતા નેશનલ હાઈવે પર વરસાદ બાદ ઠેર ઠેર ખાડા ઊભા થયા છે અને જેના કારણે વાહન ચાલકોને મુસાફરીમાં ભારે અડચણનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાની ખરાબ હાલતના લીધે અકસ્માતનો ડર પણ વધી રહ્યો છે અને યાતાયાત ધીમી પડી છે. સ્થાનિકો અને મુસાફરો ઝડપથી રસ્તાની સમારકામની માંગ પણ કરી રહ્યા છે. વલસાડથી નાસિક જતા નેશનલ હાઈવેની હાલત ખરાબ છે. વરસાદ પછી રસ્તા પર ઠેર ઠેર ખાડા પણ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડ્યો છે. ખાસ કરીને આ ખરાબ રસ્તાની પરિસ્થિતિના કારણે મુસાફરી દરમિયાન અસુવિધા થાય છે. વાહન ચાલકો અને સ્થાનિક લોકોની ફરિયાદ છે કે સરકાર અથવા આ બાબતે સંબંધિત અધિકારીઓએ આ રસ્તાનું સમારકામ તુરંત શરૂ કરવું જોઈએ, નહીતર આ ખાડાઓના કારણે અકસ્માતનું જોખમ પણ વધી રહ્યું છે. તે જોતાં જ આ રૂટ પર મુસાફરી કરવાના હો તો વાહન ધીમી ગતિએ ચલાવો અને રસ્તામાં આવતા ખાડાઓથી સાવચેત રહો. સંબંધિત અધિકારીઓને આ સમસ્યા વિશે જાણ કરવા પણ વિચારવો જરૂરી છે.